જય જવાન, જય કિસાન. અમો નાંદોદી ભાગોળના ખેડૂતો તિલકવાડા રોડ પર 150 વીંગાનું ખેતર છે અમારા 35 ખેડૂતોનું. નગરપાલિકાનું ગંદુ દૂષિત પાણી છેલ્લા 10 વર્ષથી ભરાય છે. આ વીંગામાં એક પણ રૂપિયાનો પાક કરી શકે એવી હાલત આજે પણ નથી. 10 વર્ષથી એવી હાલત છે. તો હવે અમારે કરવાનું શું? 2016થી 2024 સુધીમાં આ સમસ્યા વધારે પડતી વધી ગઈ છે અને આ ગંદુ અને દૂષિત પાણી પીવાથી જનજનાવર ઢોર પણ મરેલી હાલતમાં આગળ પડેલા છે. તો પણ નગરપાલિકાને અવારનવાર અમે જાણ કરવા છતાં, નગરપાલિકાને અમે લેખિત આપવા છતાં, નગરપાલિકાવાળાને જાણી જોઈને કાર્યવાહી કરવામાં કોઈ ઇન્ટરેસ્ટ નથી. હવે કાર્યવાહી કેમ નહીં કરતા એ એમનો પ્રશ્ન છે.
અમારે તો તાત્કાલિક પાણી બંધ થવું.
અમારે તાત્કાલિક ધોરણે આ પાણી બંધ થવું જોઈએ. અરજી આપી આપીને અમે થાકી ગયેલા છે. જો એક્શન નહીં લે તો અમે કુટુંબ સહિત ગાંધીજીના માર્ગે તીવ્ર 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 આંદોલન કરવા આજે પણ તૈયાર છે. એમાં કોઈ શંકા નહીં અને આંદોલન કરી બતાવીશું અમે.
ઓકે. જય જવાન, જય કિસાન. આજના વિષયના અનુસંધાનમાં ખેડૂતો અમે બધા એકઠા થયા છે. જ્યાં નગરપાલિકાનું ગંદુ ગંદુ પાણી પેસે છે, અમે ત્યાં જ ભેગા થયા છે. હવે વારંવાર અમે અરજી આપી છે, વારંવાર અમે એપ્લાય કર્યા છે, ખેડૂતો ભેગા થઈને પણ ગયેલા છે, બધે જ અરજી આપી છે. દરેક જગ્યાએ કોઈ ટેબલ એવું નથી જ્યાં અમે નથી મળ્યા, પણ અમને કોઈ રિસ્પોન્સ આવતું નથી. કારણ કે આજે 10 વર્ષ થયા પાણી ગટરનું ફરી વળ્યું છે. એ બધા બધું અમે જોઈ શકીએ છીએ અને ખેડૂતો પણ તમે જોઈ શકો છો. પણ હવે અમારે શું કરવાનું, ક્યાં જવાનું? હવે અમારું કોઈ સાંભળતી નથી. બાકી જો આ નહીં મટે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરીશું, જરૂર પડશે ઉપવાસ પર બેસીશું. આજ સુધી અમે લડાયક મોડમાં આવ્યા છે. હવે અમારાથી સરસ થાય એવું નથી. આ પાણી બંધ થાય એ જ અમારી વિનંતી.
કેટલા વર્ષથી છે?
લગભગ આ 9-10 વર્ષ તો થયા જ છે આશરે.
તો અંદર કોઈ પાક થયો નથી?
10 વર્ષથી કોઈ ઉત્પન્ન લીધું નથી. અધિકારીને પણ ખબર છે. અમે દરેક અરજી આલી છે, ઉપરથી સુધી સીટ સુધી. પીએમની પણ અરજી છે, સીએમની પણ અરજી આલી, દરેકના પુરાવા મારી પાસે છે.
કેટલા વીંગામાં છે?
125 વીઘા જમીન ઓછામાં ઓછી બગડે છે.
તો કેવું પાણી છે?
બિલકુલ ગંદુ પાણી, બિલકુલ ગંદુ. માણસ તો નહીં પણ ઢોર પણ ના ઉભું રહે એવું ગંદુ અમારી. અને પીએ તો ઢોર તો ઢોર પણ મરી જાય.
ઢોર મરી ગયેલા છે.
અત્યારે આ પોઝિશનમાં છે, તો આ પાણી બંધ થાય એ જ અમારી અરજ વિનંતી.